નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે નમસ્તે મિત્રો, વ્યક્તિ કેવી રીતે સૂવે છે તે તેના જીવન પર સકારાત્મક કે નકારાત્મક અસર કરી શકે છે. ઘરનું નસીબ ઘરની લક્ષ્મી એટલે કે ઘરની સ્ત્રી કેવી રીતે સૂવે છે તેના પર આધાર રાખે છે. જો કોઈ સ્ત્રી ખોટી રીતે સૂવે છે, તો તે ગરીબી અને દુઃખ લાવી શકે છે. જો કે, જો કોઈ સ્ત્રી યોગ્ય રીતે, યોગ્ય દિશામાં માથું રાખીને સૂવે છે, તો દેવી લક્ષ્મી ચોક્કસપણે ઘરમાં પ્રસન્ન થઈને પ્રવેશ કરશે અને તેને ધનથી ભરી દેશે. આપણા શાસ્ત્રો સ્ત્રીઓની ઊંઘની રીતને વિશેષ મહત્વ આપે છે. જો કોઈ સ્ત્રી આ રીતે સૂવે છે, તો તે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. મિત્રો, આપણા આશી મુનિ અત્યંત જ્ઞાની અને વિદ્વાન હતા. વિશ્વના કલ્યાણ માટે તેમણે બ્રહ્મચર્યનું વ્રત પાળ્યું અને જપ, તપસ્યા વગેરે જેવા મહાન કાર્યો કર્યા. તેમણે પોતાના જ્ઞાન, બુદ્ધિ અને અનુભવના આધારે પ્રાચીન શાસ્ત્રો અને પુરાણોની રચના કરી અને તેમને તે દેવતાઓ પાસેથી પણ પ્રાપ્ત થયા. તેમણે શાસ્ત્રો દ્વારા માનવજાતને જ્ઞાન ફેલાવવાનું પણ એક મહાન કાર્ય કર્યું છે.
આપણા ધાર્મિક શાસ્ત્રો પુરુષો અને સ્ત્રીઓ બંને માટે મહત્વપૂર્ણ નિયમોનું વર્ણન કરે છે. આપણા શાસ્ત્રો સવારે ઉઠવાથી લઈને રાત્રે સૂવા સુધીની તમામ દૈનિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા મહત્વપૂર્ણ નિયમો સમજાવે છે. આપણા વિદ્વાન આશીહોએ એ પણ વર્ણવ્યું છે કે વ્યક્તિએ શ્રેષ્ઠ સ્વાસ્થ્ય માટે પોતાના શરીરને કેવી રીતે શુદ્ધ રાખવું જોઈએ અને તેને શુદ્ધ કરવા માટે કઈ દૈનિક પ્રવૃત્તિઓ કરવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિએ પોતાના શરીર સાથે વધુ પડતું લગાવ ન રાખવો જોઈએ, પરંતુ તેણે ભગવાન દ્વારા આપવામાં આવેલા આ શરીરનો નાશ પણ ન કરવો જોઈએ. ઘણી વખત વિવિધ દુષ્ટ કાર્યો કરીને તે તેના પવિત્ર શરીરને અશુદ્ધ કરે છે, તેને પ્રદૂષિત કરે છે અને તેને પાપી બનાવે છે. આનાથી શરીરમાં રોગોનો વિકાસ થાય છે, વ્યક્તિનું આયુષ્ય ટૂંકું થાય છે અને અકાળ મૃત્યુ થાય છે. આજે આપણે ચર્ચા કરીશું કે વ્યક્તિએ પોતાના શરીરને કેવી રીતે શુદ્ધ રાખવું જોઈએ અને રાત્રે સૂતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ. ખાસ કરીને સ્ત્રીઓએ આ એક મહત્વપૂર્ણ નિયમનું પાલન કરવું જોઈએ, નહીં તો દુર્ભાગ્ય આવશે. પહેલી વાત એ છે કે વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. ક્યારે સ્નાન કર્યા વિના રહેવું જોઈએ નહીં. નંબર એક, મિત્રો, આપણા બધા ધાર્મિક શાસ્ત્રોમાં વાળ વિશે મહત્વપૂર્ણ જ્ઞાન આપવામાં આવ્યું છે. વ્યક્તિએ પોતાના વાળ કેવી રીતે રાખવા જોઈએ, કયા દિવસે કાપવા જોઈએ અને કયા દિવસે ટાળવા જોઈએ, વાળ કેટલા સમય સુધી રાખવા શ્રેષ્ઠ છે અને વાળ સંબંધિત તાંત્રિક કારણો શું છે, આ બધું શાસ્ત્રોમાં સમજાવવામાં આવ્યું છે. મિત્રો, હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવતાને સમર્પિત છે અને અઠવાડિયાના દરેક દિવસ માટે ચોક્કસ નિયમો છે. તેવી જ રીતે વાળ કાપવા સંબંધિત કેટલાક નિયમો છે, જે દરેક દિવસ માટે અલગથી વર્ણવવામાં આવ્યા છે. શાસ્ત્રો અનુસાર વ્યક્તિએ મંગળવાર, ગુરુવાર અને શનિવારે ક્યારે વાળ કાપવા જોઈએ નહીં. મંગળવાર મંગળ ગ્રહ સાથે સંબંધિત છે. મંગળવારે વાળ કાપવાથી જીવનમાં તકલીફો આવે છે, કોઈ કારણ વગર દુશ્મનો ઉત્પન્ન થાય છે અને વ્યક્તિનો સ્વભાવ પણ ગુસ્સે થાય છે. ગુરુવારે પણ વાળ ન કાપવા જોઈએ, કારણ કે તે ગુરુને નબળો પાડે છે અને વ્યક્તિનું આયુષ્ય ઘટાડે છે. આ દિવસે વાળ કાપવાથી ધનનો નાશ થાય છે અને ગરીબી આવે છે.
શનિવારે વાળ કાપવા પણ પ્રતિબંધિત છે, જે શનિ ગ્રહ સાથે સંબંધિત છે. એવું કહેવાય છે કે આ દિવસે વાળ કાપવાથી અશુભ ઘટનાઓ બને છે. તેથી જ શાસ્ત્રોમાં મંગળવાર, ગુરુવાર અને શનિવારે વાળ ન કાપવાની સલાહ આપવામાં આવી છે. પરંતુ બુધવાર, શુક્રવાર અને રવિવાર વાળ કાપવા માટે શુભ દિવસો માનવામાં આવે છે. આમાંથી શુક્રવાર વાળ કાપવા માટે સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે વાળ કાપવાથી જીવનમાં સુખ અને શાંતિ મળે છે અને સંપત્તિમાં વધારો થાય છે. અને મિત્રો, પૂર્ણિમાના દિવસે વાળ કાપવા પણ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જે કોઈ આ દિવસે વાળ કાપે છે, નકારાત્મકતા અને દુર્ભાગ્ય તેના જીવનમાં આવે છે. નંબર બે, સ્ત્રીઓ માટે વાળ અંગે કયા મહત્વપૂર્ણ નિયમો નક્કી કરવામાં આવ્યા છે? શાસ્ત્રો અનુસાર જાડા, કાળા અને લાંબા વાળ સ્ત્રીનું આભૂષણ છે. વાળ સ્ત્રીઓમાં પવિત્રતા અને સકારાત્મકતા લાવે છે. પ્રાચીન કાળથી લાંબા વાળને તેમની સુંદરતાનું પ્રતીક માનવામાં આવે છે. જો કે, તમારે લાંબા વાળ અંગે એક મહત્વપૂર્ણ મુદ્દો ધ્યાનમાં રાખવો જોઈએ. શાસ્ત્રો કહે છે કે સ્ત્રીઓના વાળ કમરથી નીચે ન પહોંચવા જોઈએ અને જો તે થાય છે, તો તેને એવી રીતે બાંધવા જોઈએ કે તે જમીનને સ્પર્શ ન કરે. સ્ત્રીઓના વાળ ખૂબ જ સંવેદનશીલ હોય છે. જ્યારે વાળ જમીન પર અથડાય છે, ત્યારે જમીન પર ફેલાયેલી નકારાત્મક ઉર્જા વાળ દ્વારા મગજમાં પ્રવેશ કરે છે, જેના નકારાત્મક પરિણામો આવે છે. શાસ્ત્રો એમ પણ કહે છે કે સ્ત્રીઓએ ક્યારે તેમના વાળ ગંદા ન રાખવા જોઈએ. આ દેવી લક્ષ્મીને ગુસ્સે કરે છે. સ્ત્રીઓએ તેમના વાળના વિભાજનમાં સિંદૂર પણ લગાવવું જોઈએ, જે સ્ત્રીઓને સૌભાગ્ય આપે છે. સ્ત્રીઓએ હંમેશા તેમના વાળ સ્વચ્છ રાખવા જોઈએ. આ પાછળનું ધાર્મિક કારણ એ છે કે જ્યારે વાળ સ્વચ્છ હોય છે, ત્યારે માથામાં ખંજવાળ આવતી નથી. શાસ્ત્રો કહે છે કે માથામાં ખંજવાળ આવતી નથી, તેને અશુભ માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં જણાવાયું છે કે જે સ્ત્રી પૂજા કરતી વખતે પોતાના વાળ ખોવાઈ જાય છે. સ્ત્રીઓએ શિક્ષકો કે વડીલો સાથે વાત ન કરવી જોઈએ અને બંને હાથથી જોરશોરથી વાળ ખંજવાળવા જોઈએ નહીં. કાંસકો કરતી વખતે જે પણ વાળ નીકળે છે તેનો યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ. તેને અહીં ત્યાં ફેંકવાથી દુરુપયોગ થઈ શકે છે.
લાંબા વાળ હંમેશા તંત્રમંત્ર સાધના અને જાદુગરીમાં વપરાય છે અને તેની અસર વાળ ધરાવતી વ્યક્તિ પર પડે છે. તેથી સ્ત્રીઓએ હંમેશા પોતાના વાળની સંભાળ રાખવી જોઈએ. શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓએ માસિક સ્રાવ દરમિયાન ત્રણ દિવસ સુધી પોતાના વાળ ન ધોવા જોઈએ, ન તો વાળ કાપવા જોઈએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી માસિક સ્રાવ દરમિયાન આપણું શરીર ખૂબ જ નબળું હોય છે અને આ સમય દરમિયાન વધુ પડતી ઉર્જાની જરૂર હોય તેવું કોઈ કાર્ય ન કરવું જોઈએ. સૂર્યાસ્ત પછી અથવા સૂર્યાસ્ત સમયે ક્યારેય તમારા વાળ ન ધોવા અશુભ માનવામાં આવે છે. નંબર ત્રણ, સ્નાન કરવાથી શરીર શુદ્ધ થાય છે. સ્નાન કર્યા પછી જ વ્યક્તિ દેવતાઓની પૂજા જેવી ધાર્મિક પ્રવૃત્તિઓ કરવા માટે લાયક બને છે. સ્નાન કર્યા વિના ક્યારે ખાવું કે પૂજા ન કરવી. જે વ્યક્તિ સ્નાન કર્યા વિના ખાય છે તેના ઘરમાં લક્ષ્મીનો વાસ નથી. નંબર ચાર, ચાલો હવે જોઈએ કે પુરુષો અને સ્ત્રીઓએ કેવી રીતે સૂવું જોઈએ. શાસ્ત્રો અનુસાર વ્યક્તિએ હંમેશા પૂર્વ કે દક્ષિણ તરફ માથું રાખવું જોઈએ. ઉત્તર કે પશ્ચિમ તરફ માથું રાખીને સૂવું અશુભ માનવામાં આવે છે. દક્ષિણ દિશાને મૃત્યુની દિશા માનવામાં આવે છે. આ દિશામાં ક્યારે પગ ન રાખવા જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓએ ક્યારે ઉત્તર તરફ માથું રાખીને સૂવું જોઈએ નહીં, આનાથી રક્ત પરિભ્રમણ યોગ્ય રીતે બગડે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ઉત્તર તરફ માથું રાખીને સૂવાથી ક્યારે પૈસા મળતા નથી, તેની બધી મહેનત વ્યર્થ જાય છે. જો કે દક્ષિણ તરફ માથું રાખીને સૂવાથી ધન વધે છે. સ્ત્રીઓએ રાત્રે વાળ ઉતારવા ન જોઈએ, તેમણે હંમેશા વાળ બાંધીને સૂવા જોઈએ. વાળ બાંધીને સૂવાથી ઉર્જાનું સંતુલન જળવાઈ રહે છે. જે સ્ત્રી વાળ ખુલ્લા રાખીને સૂવે છે તેના ઘરમાં લક્ષ્મીનો વાસ નથી હોતો અને પૈસા સંબંધિત સમસ્યાઓ હંમેશા રહે છે. તો મિત્રો, આ રીતે આપણા શાસ્ત્રો સૂતી વખતે પુરુષો અને સ્ત્રીઓએ જે નિયમોનું પાલન કરવું જોઈએ તે બધા નિયમો સમજાવે છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, જો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો.
મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.